નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં બધા જ માર્કેટયાર્ડના કપાસના ભાવની વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. આજના કપાસના ભાવની વાત કરીએ તો ધાંગધ્રા તેરસો છેતાલીસથી ચૌદસો અઠાવન, કુકરવાડા તેરસો એંશીથી ચૌદસો સાસઠ, જેતપુર ચૌદસોથી ચૌદસો છપ્પન, મોરબી તેરસોથી ચૌદસો સન્નું, ખાંભા ચૌદસો એકવીસથી ચૌદસો પંચોતેર, ઉપલેટા બારસોથી ચૌદસો એંશી, જોટાણા તેરસો સત્યાસીથી ચૌદસો દસ, રાજકોટ તેરસો પચાસથી પંદરસો, ખેડબ્રહ્મા ચૌદસો વીસથી ચૌદસો પાસઠ, ભિલોડા તેરસો પચાસથી ચૌદસો ચોપન, ધંધુકા બારસો એકવીસથી ચૌદસો ચોરાણું, જામજોધપુર તેરસોથી ચૌદસો એકોતેર, વિસાવદર તેરસો બારથી ચૌદસો છપ્પન, ધારી બારસો એંશીથી ચૌદસો બાવન, અમરેલી નવસોથી ચૌદસો ત્યાસી, આંબલિયાસણ તેરસો એકાવનથી ચૌદસો અડતાલીસ, બાબરા અગિયારસો સિત્તેરથી પંદરસો આઠ, સાવરકુંડલા તેરસો પચાસથી ચૌદસો અડસઠ, સિદ્ધપુર તેરસો પંચોતેરથી પંદરસો પાંચ, જામખંભાળિયા તેરસોથી ચૌદસો સુડતાલીસ, હારીજ તેરસો પંચોતેરથી ચૌદસો પાસઠ, તળાજા બારસો પંચોતેરથી ચૌદસો સાઠ, ચાણસ્મા બારસોથી ચૌદસો ચાલીસ, વાંકાનેર બારસોથી ચૌદસો બોતેર, જસદણ ચૌદસોથી ચૌદસો એંશી, ભેસાણ બારસોથી ચૌદસો અઠ્યાસી, હિંમતનગર તેરસો એકતાલીસથી ચૌદસો ચોરાણું, વડાલી ચૌદસોથી પંદરસો દસ, બોટાદ અગિયારસોથી ચૌદસો પંચ્યાસી, કોડીનાર તેરસો એંશીથી ચૌદસો પચાસ, ગોઝારિયા બારસો એંશીથી ચૌદસો સાઠ, વિજાપુર બારસો પચાસથી પંદરસો એક, માણસા બારસોથી ચૌદસો ચોસઠ, તલોદ ચૌદસો વીસથી ચૌદસો પિસ્તાલીસ, મહુવા બારસો ચોર્યાસીથી તેરસો ઓગણત્રીસ, શિહોરી તેરસો પચાસથી ચૌદસો પાંત્રીસ, થરા ચૌદસો સાતથી ચૌદસો એકાવન, પાટણ તેરસો પચાસથી ચૌદસો સત્યોતેર, વિસનગર બારસો સિત્તેરથી ચૌદસો છ્યાસી, જામનગર બારસોથી પંદરસો પંદર, હળવદ તેરસો પચાસથી ચૌદસો પંચાણું, લીલિયા મોટા તેરસો સત્તાણુંથી ચૌદસો સત્તાણું, લાખાણી તેરસો અઠ્ઠાવનથી ચૌદસો પિસ્તાલીસ, ગોંડલ બારસો એકતાલીસથી ચૌદસો એકાણું, ઇકબલગઢ તેરસોથી ચૌદસો એકત્રીસ, ભાવનગર બારસો નેવુંથી ચૌદસો ચોસઠ, દિયોદર બારસો છ્યાસીથી ચૌદસો પાંચ, કડી તેરસોથી ચૌદસો છપ્પન, અંજાર ચૌદસો પચીસથી ચૌદસો ચુમ્મોતેર, જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.